પોરબંદરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા આગામી તારીખ 1 ડિસેમ્બરના રોજ કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરાયું છે, જે અંગે માહિતી માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. પોરબંદરના શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા તારીખ 1 ડિસેમ્બરના રોજ કોસ્ટલ હાફ મેરેથોન યોજવામાં આવશે. તેમજ ટ્રાયથોલોન, સ્વિમિંગ, સાયકલિંગ અને રનિંગ તારીખ 4 જાન્યુઆરી 2025 અને સ્વિમાથોન 2025 તારીખ 4-5 જાન્યુઆરી 2025ના રોજ યોજવામાં આવશે. ત્રણેય ઇવેન્ટનું રજિસ્ટ્રેશન ઓનલાઈન તથા ઓફલાઈન ચાલુ થઈ ગયું છે, જેમાં કોસ્ટલ હાફ મેરેથોનના રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 24/11 છે. લોકોનું આરોગ્ય સારું રહે, તંદુરસ્ત રહે, નિરોગી રહે અને સ્પોર્ટ્સની મજા માણી શકે તે માટે યોજવામાં આવતી મેરેથોનમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી દોડવીરો આ સ્પર્ધામાં ભાગ લેવા ઉમટી પડશે, જેમાં 2 kilometre kids run, 5 kilometre fun run ચાલવાનું, 5 કિલોમીટર સ્માર્ટ રન સ્પર્ધાત્મક, 10 કિલોમીટર ફિટનેસ રન સ્પર્ધાત્મક, 21 કિલોમીટર હાફ મેરેથોન સ્પર્ધાત્મક વિવિધ ઉંમરની કેટેગરી વાઇઝ યોજાશે. આ સ્પર્ધામાં શહેરના નગરજનો પણ ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. ભાગ લેનાર દોડવીરોને તારીખ 30ના રોજ તેમની કીટમાં બીબ, ચેસ્ટ નંબર સાથે આપી દેવામાં આવશે. દોડવીરોએ બીબ નંબર ટી શર્ટમાં લગાવી ભાગ લેવાનો રહેશે. તેમજ વિજેતાઓને માટે આશરે 2 લાખના ઇનામો આપવામાં આવશે અને વિજેતાઓ માટે ટ્રોફી, ઈ સર્ટિફિકેટ અને ફનરન સિવાયના તમામ દોડવીરો માટે મેડલ તથા ઈ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. મેરેથોનનો રૂટ ચોપાટી હાથીવારા ગ્રાઉન્ડથી રિલાયન્સ ફુવારો, જૂનો ફુવારો, કમલાબાગ, વીરભનુની ખાંભીથી બિરલા ઇન્દિરાનગરથી ઓડદર થઈને પરત બિરલા ઇન્દિરાનગર વીરભનુની ખાંભીએથી થઈ પેરેડાઇઝ ફુવારાથી કલેક્ટર શ્રી બંગલો, શ્રી કનકાઈ મંદિરવાળા ગેટથી ચોપાટી થઈને હાથીવાળા ગ્રાઉન્ડમાં પરત 21 કિલોમીટર માટેનો રહેશે. તેમજ 10 કિલોમીટરવાળા દોડવીરોએ ઇન્દિરાનગરથી પરત થવાનું રહેશે અને 5 કિલોમીટરવાળા દોડવીરોએ વીરભનુની ખાંભીથી પરત થવાનું રહેશે. તેમજ 2 કિલોમીટરનો રૂટ હાથીવાળા ગ્રાઉન્ડથી કનકાઈ માતાજીના મંદિરે થઈ ચોપાટી થઈને હાથીવાળા ગ્રાઉન્ડે પરત આવવાનું રહેશે. આ મેરેથોનમાં 6 વર્ષથી ઉંમરના લઈને 90 વર્ષની ઉંમર સુધીના દોડવીરો ભાગ લઈ રહ્યા છે, જેમાં વિવિધ કેટેગરી વાઇઝ સ્પર્ધાત્મક દોડમાં દોડવીરોનું ઓનલાઈન તથા ઓફલાઈન રજિસ્ટ્રેશન ચાલુ છે અને તેઓ ઉપર મુજબના રૂટમાં અલગ અલગ કેટેગરી વાઇઝ દોડ લગાવશે.
દોડવીરોની સુવિધા માટે સવારે રિપોર્ટિંગ પૂર્ણ થયા બાદ કેતનભાઈ કોટિયાની ટીમ દ્વારા ઝુંબા ડાન્સ સાથે સ્ટ્રેચિંગ કરાવવામાં આવશે. રૂટ ઉપર દર 2 કિલોમીટરે મંડપો સ્વયંસેવકો સાથે ગોઠવવામાં આવ્યા છે, જેમાં પાણી, એનર્જી ડ્રિંક્સ પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટેની વ્યવસ્થા રાખવામાં આવી છે. તેમજ અમુક અંતરે ડીજેની સગવડતા પણ રાખવામાં આવી છે. ગ્રાઉન્ડ ઉપર ચા, પાણી તથા નાસ્તાની વ્યવસ્થા દોડવીરો માટે રાખવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Shriram Sea Swimming Club Porbandar દ્વારા આગામી સમયમાં પોરબંદરના આંગણે 1 ડિસેમ્બરના રોજ કોસ્ટલ હાફ મેરાથોન 2024 યોજાવાની છે, જેમાં 2 કિલોમીટર, 5 કિલોમીટર, 10 કિલોમીટર એમ અલગ અલગ ઇવેન્ટો એજ ગ્રુપ વાઇઝ યોજાવાની છે અને આ ઇવેન્ટોમાં પોરબંદરના નાગરિકો ખૂબ ઉત્સાહભેર ભાગ લે તેવી શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે. તેમજ આ મેરાથોનની અંદર અમને જે સહયોગી સંસ્થાઓ છે, પોરબંદર છાયા નગરપાલિકા, પોરબંદર પોલીસ વિભાગ, Indian navy, Indian coast guard, જિલ્લા વહીવટી તંત્ર, આરોગ્ય વિભાગ, આ તમામ લોકોનો પણ અમને ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે. તેમજ આ ઇવેન્ટ માટે અમારા જે દાતાઓ છે, હરિઓમ આશ્રમ Surat, Saurashtra cement limited, Saurashtra chemicals limited, Nirma group, Bharatbhai Hirjibhai Thakrar UK, SBI, આ તમામ જે દાતાઓ શ્રી છે તેમનો પણ અમને ખૂબ સારો સહકાર મળી છે. તેમજ પોરબંદરના નગરજનો દર વર્ષે ખૂબ ઉત્સાહથી જોડાય છે, જેમાં 5 વર્ષના બાળકોથી માંડી અને મોટી ઉંમરના લોકો પણ આ મેરાથોનની અંદર ભાગ લે છે. તે જ રીતે આ વર્ષે દરેક પોરબંદરના નગરજનોને ઉત્સાહથી ભાગ લેવા પણ અપીલ કરવામાં આવે છે. આગામી સમયમાં શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા આ વખતે એક નવી ઇવેન્ટ ટ્રાયથોલોન પણ યોજાવા જઈ રહી છે, જેમાં આપણે સ્વિમિંગ હોય છે, સાયકલિંગ હોય છે અને રનિંગ હોય છે. આ ત્રણેય વસ્તુઓ તેમાં ભેગી ઉમેરીએ છે. તેમજ સ્વિમાથોન ની પણ તારીખો અમે જાહેર કરેલી છે, તેનું પણ રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલું છે. એટલે વધારેમાં વધારે લોકો, ખાસ તો આજની પ્રેસ કોન્ફરન્સ એ માટે હતી કે મેરાથોનમાં જોડાય અને ઉત્સાહભેર ભાગ લે તે શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા અપીલ કરવામાં આવે.